પ્રોટીનની ઉચ્ચતમ માત્રા ધરાવતા મશરૂમની ગુજરાતના સાહસિક ખેડૂતોએ ખેતી કરતા થયા છે. સોશિયલ મીડિયા મારફતે નવી ટેકનોલોજી જાણ્યા પછી સઘન તપાસ કરીને આધુનિક ઢબે નવી ખેતીનું સાહસ ગુજરાતના ખેડૂતોએ કર્યું. તો મશરૂમ જેવી ખાદ્ય ફૂગની ઔષધીય ડિમાન્ડ રહેતા ખેડૂતો હવે એવી આધુનિક ખેતી કરીને ઉત્તમ કમાણી લઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાના મોટી પરબડીના ખેડૂતે ખેતર પર અડધા વીઘામાં મશરૂમ યુનિટ બનાવી કેવી રીતે ઓછા ખર્ચામાં સારી કમાણી લીધી તેને નિહાળીશું કૃષિ વિશ્વમાં. મશરૂમની ખેતીથી આર્થિક રીતે સદ્ધર થયા મોટી પરબડીના ખેડૂત. સોશિયલ મીડિયામાં વિડીયો જોઈ મશરૂમની ખેતીમાં ઝંપલાવ્યું. પાક શેડમાં 7000 બેગોમાં તૈયાર કરે છે મશરૂમ. દોઢેક મહિનાના ટૂંકા ગાળામાં મશરૂમમાં મળે છે ઉત્તમ આવક. પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત મનાતા મશરૂમ હવે ચોમાસામાં મળે એવું નથી રહ્યું. મશરૂમની હવે પદ્ધતિસરની ખેતી કરવામાં આવે છે. ખેતીની સાથે પહેલાના સમયમાં પૂરક વ્યવસાય તરીકે પશુપાલન થતું હતું, પરંતુ હવે ખેતી સાથે પૂરક વ્યવસાય તરીકે મશરૂમનું પ્લાનિંગ કરી શકાય છે. રાજકોટના ધોરાજી તાલુકાના મોટી પરબડીના મહેશભાઈ ભગવાનજીભાઈ બાવીસાએ ખેતીની સાથે મશરૂમમાં પણ સફળતા મેળવી છે. પરંપરાગત ખેતીની સાથે અડધા વીઘામાં શેડ તૈયાર કરીને મશરૂમની ખેતી કરી રહ્યા છે. 1.5 મહિનાના ટૂંકા ગાળામાં તમામ ખર્ચાઓ બાદ પણ 1 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મેળવ્યો છે.
આ ખેતી મશરૂમની ખેતી છે, જે પૂરેપૂરી ઓર્ગેનિક છે અને કોઈ પણ દવા ખાતર વગરની ખેતી છે.
આ મશરૂમ છે શેમાં કામ આવે છે?
મશરૂમ હેલ્થ માટે બહુ કામ આવે છે. આના 180 પ્રોડક્ટ બને છે, પ્લસ પ્રોટીન પાવડર પણ બને છે સૂકવેલા મશરૂમમાંથી અને બહાર માર્કેટમાં પણ બહુ વેચાય છે.
મોટી પરબડીના મહેશભાઈ બાવીસાને મિત્ર દ્વારા મશરૂમ વિશે માહિતી મળી હતી, જે પછી ખેડૂતના ખેતર પર મશરૂમ યુનિટ જોયા પછી મશરૂમ તૈયાર કરવાનું નક્કી કર્યું. પોતાની વાડી ઉપર જ 50 ફૂટ બાય 100 ફૂટના પતરાનો શેડ તૈયાર કર્યો. આ શેડમાં એક રાઉન્ડમાં 7000 બેગમાં મશરૂમ તૈયાર કરવામાં આવે છે. એક બેગમાં 100 ગ્રામ બિયારણ મૂકવામાં આવે છે. બેગ તૈયાર કરવામાં ઘાસના ભૂસાને એન્ટીબેક્ટેરિયલ કરવું જરૂરી છે. મશરૂમનું 1 કિલો બિયારણ 400 રૂપિયાના ભાવે આવે છે. મશરૂમના યુનિટમાં ભેજવાળું હૂંફાળું વાતાવરણ જાળવવું પડે છે. લગભગ 30 થી 35 દિવસમાં મશરૂમ તૈયાર થઈ જાય છે. મશરૂમ તૈયાર થતા તેનું કટિંગ અને સુકવણી કરી વેચાણ કરવામાં આવે છે.
કોઈ પણ ખેડૂતને સાચી સલાહ આપવાની કે કોઈને આમ મોનોપોલીવાળું નહીં રાખવાનું કે કોઈને બતાવવાનું નહીં, જોવા નહીં દેવાનું, આ તે સાચી જાણકારી નહીં આપવાની. બધાને ખેડૂત જાગૃત થાય, આગળ વધે એના માટે સમજાવેલું. અને મેં પણ બાર બોર્ડ પણ મારેલું છે, નિઃશુલ્ક તાલીમ કેન્દ્ર. કોઈ પણ ખેડૂત અહીંયા આવી અને ઇન્ક્વાયરી કરી શકે છે, જાણી શકે છે, શીખવું હોય તો શીખવા પણ અહીંયા રોકાઈ શકે છે. મને તો બહુ પુષ્કળ વ્યવસ્થિત સારું લાગે છે. આ ખેતી કરવાથી મને ઝાઝા ફાયદા થયા છે અને આવક પણ સારી છે.
મહેશભાઈએ પરંપરાગત રીતે ખેતી કરતા હતા, પરંતુ મશરૂમ વિશે માહિતી મળ્યા બાદ વાડી પર અડધા વીઘામાં શેડ બનાવ્યો. આ શેડ બનાવવા પાછળ તેઓએ 12 લાખ રૂપિયાનો ખર્ચ પણ કર્યો. મશરૂમનું માધ્યમ તૈયાર કરવા માટે સોયાબીનનો ભૂકો અને ઘઉંના કુંવરનો ઉપયોગ થયો છે કે જેને સ્ટરલાઇઝ કરવામાં આવ્યું છે. 15% ભેજવાળા ઘાસને પ્લાસ્ટિકની બેગમાં લેયર આપવામાં આવે છે. દરેક બેગમાં ઘાસના લેયર પછી મશરૂમનું બિયારણ છોડવામાં આવે છે. એક બેગમાં 100 ગ્રામ જેટલો મશરૂમનું બિયારણ વપરાય છે. મશરૂમના ઓરડામાં ભેજ જાળવવા સ્પ્રિંકલર ચાલુ કરી દેવામાં આવે છે.
પ્રોસેસમાં પહેલાં તો સૌપ્રથમ આપણે સોયાબીનનો ભૂકો અથવા તો ઘઉંનું ગવાર કે કુંવર જે કહીએ છીએ એ ભેગું કરવાનું હોય છે. એ ભેગું કર્યા પછી એની આપણે લસણની જે બોરીઓ આવે છે નેટવાળી, એમાં ભરવાની હોય છે બે બોરીઓ. પછી એને અમે બોરીઓ ભરી અને એક ડ્રમ રાખ્યા છે આપણે લીટરના, જે 250 લીટરના ડ્રમ આવે એ ડ્રમમાં પાણી ભરીએ. પાણીમાં પછી સપ્રમાણમાં એમાં 1 કિલો કડી ચૂનો નાખવાનો, તો 250થી 300 ગ્રામ જેટલું ફર્માલિન આવે એ નાખવાનું અને બાવિસ્ટીન પાવડર કરીને આવે એક, એ 10 ગ્રામ જેટલું એક ડ્રમે નાખવાનું. પછી એને વ્યવસ્થિત મિશ્રણ કરી અને એમાં બેગું ડુબાડવાની હોય છે. એ એક ડ્રમમાં 4થી 5 બેગ ડુબાડી દેવાની પ્રેસ કરીને, પછી ઉપર વજન મૂકી અને તાલપત્રી કે જે હોય એનાથી ઢાંકી દેવાનું કે જેથી કરીને અંદર ફૂલ હીટ પકડે અને જે કાંઈ પણ પ્રકારના બેક્ટેરિયા કે જીવાણુ હોય એ બધા નાશ પામે છે, એકદમ નેચરલ થઈ જાય. પછી એને વહેલી સવારે બહાર કાઢી લઈએ, પાણી બધું નીતરી જાય એટલે અમે એને જમીન ઉપર સુકવવા રાખી દઈએ છીએ. એમાં સુકાવામાં 15% જેટલો ભેજ રહે કે જે હાથમાં ન ચોટે પાણી, એટલું થઈ જાય એટલે એને ભેગું કરી અને પછી બેગ ભરવા માટેનું એ તૈયાર થઈ જાય છે. પછી એ બેગમાં પહેલાં સોયાબીનનો ભૂકો નાખવામાં આવે છે, એને દબાવવાનું ફૂલ પ્રેસ કરીને પછી બિયારણ આનું જે આવે એની લેયર કરવાની, એવી 4 લેયર કરવાની, ભૂકો નાખતા જવાનો, લેયર કરતી જવાની, પછી ફૂલ પ્રેસ કરીને એને પેક કરી દેવાની હોય છે.
મશરૂમની બેગો તૈયાર કરીને તેને ઓરડામાં ગોઠવવામાં આવે છે કે જેમાંથી લગભગ 15થી 20 દિવસ મશરૂમ અંકુરિત થઈને બેગની બહાર આવે છે. એક બેગમાંથી 3થી 3.5 કિલો લીલું મશરૂમ તૈયાર થાય છે. આ મશરૂમને સૂર્યપ્રકાશમાં સુકવણી કરવામાં આવે છે. આવું સુકવણી કરેલો મશરૂમની 5 કિલોની બેગ તૈયાર કરીને વેપાર માટે વેચાણ કરવામાં આવે છે. 1 કિલો મશરૂમ 600 રૂપિયાના ભાવેથી વાડીએ બેઠા જ વેચાણ થઈ જાય છે. મશરૂમ એ પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત હોવાની સાથે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક મનાય છે.
વધીને 15થી 16 દિવસની અંદર એનું બીજ અંકુરિત થઈ જાય છે, બહાર નીકળી જાય છે જે કાણા પાડ્યા હોય એમાંથી. પછી 3થી 4 દિવસમાં એ ઉતારવા લાયક થઈ જાય છે ફૂલ. હવે એ એક બેગમાં વધીને 3.5થી 3.5 કિલો જેટલું મશરૂમનું, લીલા મશરૂમનું ઉત્પાદન મળે છે. પછી એને અમે સૂકવવાની પ્રોસેસ કરીએ છીએ. સૂકવવા માટે તડકામાં જ 1.5 દિવસ માટે સૂકવવાનું હોય છે. સુકાતા જે 3થી 3.5 કિલો મશરૂમ લીલી હોય છે, સુકાતા વધીને 500થી 525, 550 ગ્રામ જેટલું સૂકું મશરૂમ થાય છે. એટલે માની લો કે એક બેગે 300 રૂપિયા જેવી આવક મળે છે. અને આ પછી તૈયાર થઈ જાય એટલે અમે એને પોલિથીનમાં પેક કરી અને વેપારીને દેવા માટે તૈયાર કરીએ છીએ.
મહેશભાઈએ મશરૂમની ખેતીમાં પોતે તો કમાણી કરે જ છે, સાથે સાથે અન્ય વ્યક્તિઓને રોજગારી પૂરી પાડી સંતોષની લાગણી પણ અનુભવી રહ્યા છે. ખેતીમાં નવીન ક્રાંતિ લાવવા અને મજૂરીથી બચવા માટે ફક્ત 2 મહિનામાં તૈયાર થતી મશરૂમની ખેતી કરીને 3 ગણો નફો મેળવી રહ્યા છે. ખેડૂતના નવીનતમ પ્રયાસને જોઈને અન્ય ખેડૂતો પણ આવી ખેતી તરફ વળશે તે માનવું રહ્યું. ધોરાજીથી આશીષ મહેતા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, જી.